બોલો.
આડો દાડો હવે ઘેર.
તે મોહનભાઈ હું કહું, હવે તાણે હું ઘેર રંધાવું.
હા. હા.
તે તમે ખાઈ લો અને પેલા રહ્યા ને તમારા મિત્રો ભાઈબંધ તમારા દોસ્તારો પેલા જોડે ને જોડે રો હોય એ રહ્યા ઈવનથી થોડા શેટા રહેવાના રહ્યો.
હા. ઓ ઓ ઓ ઓ પંજીબાને
હવે બગડ્યા હો હમણાંથી તમે.
આપણા દોસ્તારો એ
પછી મારે બે શબ્દો કહેવા પડશે, એ સારું નહીં લાગે, નહીં સારું લાગે પછી.
તેમ એ કોઈ ખરાબ માણસો નહીં, એ હારા.
એ તો મને ખબર છે કેટલા હારા એ.
તેમ
શું ચમ તમે હવે જો ઓટો મારવા જો ને ગોમમાં, એ હવે મને વાતો બધી મળી.
છે નહીં,
એ તો વાતો બધી મને મળી હવે. એટલે આપણે બેને જે હારા હારીએ ને એવું કોઈને નહીં ગમતું.
કોને નહીં ગમતું?
એ જે તમારા રહ્યા ને દોસ્તારો કે જેવું કહો તો મિત્રો કે દોસ્તારો,
કોનજીબાને દોસ્તારો ઈ.
દોસ્તારો એ નહીં ગમતું.
એવું.
ઘણાય અલગ કરવા મથી મને ખબર આપણો બેહોન. તો જેવા છો ને એવા ને એવા જોડે રહેજો તો સારું રહે પછી.
એડો વાંધો નહીં, એ તો પછી વાત.
લેડો તાણ ઘેર જાઓ હાલ.
હાલ તો ઘેર હેડો.
ચંપા દાડ પડે ખૂબ.
હા રેડી. હમણાં તે મારું બધું ગામમાં થોડું પિલોળે ચડાવવું પડશે એવું લાગે.
આપણે ગમે એ ચલાવવું,
એટલે ખબર નહીં તમને.
મજા નહીં આવતી ને, કોઈ થાતું નહીં તો કંટાળો આવે.
પેલા હમણાંથી કીધું કોણ થોડું હિલોળે ચડાવવો કનુબા.
પણ આપણે ગમ ગમ એ ચલાવવું પડે આપણે તો.
આ પેલા જોયે કે પેલા બે જણા જોયા,
કોઈ થાતું નહીં તો મજા
એ તો બચ્ચા ખેતરમાંથી જતા હશે ઘેર,
લાલભાન મોહનભા
ખેતરમાં જ્યાં હશે.
બે કાકા બનાવી પણ જોડે બે હગા ભાઈ હોય.
હગા ભાઈ પટેલ રોય પાછા હોય રે.
હા હગા ભાઈ.
હા, ભલે બે અલગ માના હોય પણ આજે રોય બે ભાઈ હગ્ગા.
બે હગા ભાઈ જેવા. હા પણ લે એક કોમ કરો કે લે જુદા કરવાનું કરો કે કોક એ જ કરાય તાણે.
હા, એવું ના કરાય. આ ઉપર તાચી રહ્યો.
પણ એ જોકે કેટલો હવા લે
પણ નહીં મજા આવતી, કંટાળો આવે એમનો તો. ગામમાં શું કરવાનું, આખો દાડો દાડા મારતો નીકળતા નહીં.
એટલે તમને અલગ કરવા મજા આવે.
જુદા કરી એક થોડા ચોકા લડાતા
ટાઈમ પાસ કરીએ કોણ તો હેડો કે તને હરીબા
ટાઈમ આપણા એમ ને આપણે છે ને વાત આપણે સાચી કરીએ છો ખોટી કરીએ
જી વાત કરજો.
લેડો, આપણે તો મોડું થઈ ગયું ને
તાણે.
આ બે ભાઈ આ જુઓ,
ને
ઘેર જવાનું.
હા જો બે
આ બે ભાઈ આયા.
ખાસું મોડું થઈ ગયું તે હવે જઈએ કે
હા
લ્યા મનભા,
લાલબા, એ લાલબા,
બોલાવી.
તે જાવું
મોહનભા હમણાં આવજો તમે.
આવો આવો
હું જાતા
હે?
આવો આવો તો આવો.
હું
ઈ જાઓ.
તમે જો હું આવું.
મોહનભા,
હું કહું કોઈની વાતોમાં આવતા ન પાછા.
હા ના આવું.
કોઈ ગમે તે કે આ કોને અભળવાનું, આ કોને ગાઢ લેવાનું, આમ ફટાફટ આવજો.
હા હો, તમે જમવાનું બનાવો ઘેર, હું આવું છું.
હા એટલે હું તૈયાર કર, તમે ખાઈ લો ને પછી હુઈ જો વહેલા થતા તે સવાર વહેલા ઉઠો.
હા હા આવું.
લાલબા તમે આવો, તમે આવો તો આવો.
ના ના વાર મોડું થાય.
અરે ચા બીજી બનાવીએ આપડે.
ના ના ચા નહીં બનાવી, હું જઉં.
અરે થોડી થોડી
એ તો નહીં ઉભા રહી.
બેહો બેહો તમે બેહો. તમે
તમે બે હતા.
અને શું ક્ષેત્રમાં જ્યાં?
હે?
ક્ષેત્રમાં જ્યાં?
હા, ના ઘેર જોઈ.
ઘેર જોઈ.
હા.
આ ખાવાનો ટાઈમ થયો ને.
હા, તે જમવાનું બનાવ આજે હું પહોંચી જાય.
તમારે જમવાનું છે ભળું ને?
હા.
બે ભાઈ રાગ હારો હા તમારે.
વ્યવહાર અમારે હમ એટલે ગમો તો હોય ને એવું.
અમે હાલ તમારી વાતો કરતા હતા.
હું કહું મનમાં વાતો સાંભળો. એ નહીં હારા, ચમ એમ ભેગું ફરો?
કોણ ને યાર?
નહીં હારા રાખવા.
ભાઈ, એવું ના કહેવાનું, મારે પૈસા તાણે જતો રહ્યો ઉભો થઈ.
એવો રાગ રખાય જ ને.
ના ના, બે હોય એવું ના.
બે હો કે પણ હું એવું કરો?
તાણ એવું છે એમ કહો.
અબળ્યું તમારે બે ભાઈ રાગ હારો.
હમ. હા.
હા, ભેળા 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 પેલું ચમક કેવું ચોટી ગયું હોય એમ ચોટી ચોટી હેડો પાછા.
ઓ હા, અમારી વાત ના થાય.
તમને મેઠી મેઠી વાતો કરીને ફોઈલાવતા તો નહીં કે રહ્યા?
ના ભાઈ હો,
અમને તો એવું લાગે.
અમારા મોટા પર વિશ્વાસ છે મને.
કેટલું દૂધ ભરાવો?
એમ ના અરે બા,
હાલ તો
હા
બે કાકા બાનાય પણ જાણે બે ભાઈ હોય.
હા, તાણ.
હે,
હવે ગોમમાં ચર્ચા આવી જાય.
દૂધ કેટલું
હું કહું
પણ
ભરાવો દૂધ?
નહીં હારા એ રહ્યા.
ચર્ચા તમાર કરતી યુવાની વધારે થાય પાવત, એટલે થોડો થોડો દગો લાગે અમને.
દૂધ તો 100 લીટર પર આવો ટંગ.
તમારે પગાર પગાર વાપરવા વાલી.
હમ.
હા તો બરોબર.
હાલી.
કેટલા હાલી
પણ તમારા કરતા હા ને અહીંયા ગામમાં ઇજ્જત વધારે તમારી.
તે લાલ્ય કોઈ હાલે કે નહીં હાલતો કોઈ પૈસા પૈસા?
હાલે ને, બીડીઓ ના ને હાલે.
બાયડીની તો વાત કરો કે નહીં કરતા કે લાઈ આલો કે ના કે
કહેતા તો હતા કે ડોશી ખોળી હે, પણ હવે શીખર છે
કઈ ના કી આવું ડોશી ખોળી, ડોશી કઈ ના કી.
હમણાં 2 મહિના જેવું થયું.
હવે 2 મહિનાથી ડોશી ખોળી, ઈવન નહીં લાવી એટલે ખોળી કે લાવી હોય ને તો લાઈ આલે. આટલા બધા પૈસા, ઈવન ઘર સારું હોય, ઈવન ડોશી બોશી છોકરો બધું હોય, તમારા હગાઈ તો ડોશી લાવી એટલે જ ના લાવી દી.
કોઈ લાવી તમોન.
હા.
હા,
અલે હરીભા, હું તો એમ કહું કે આના કરતા એકલો જ રહેવો સારો લે અલગ.
એકલો જ રહેવું એના કરતા તમારે જો જમીનમાં
હવ
અભળો,
ભાગે તમને પૈસા ડબલ મળી. એકલા રહ્યા હોય તો તમે ચોક પૈસા હોય તો કોઈક ડોશી આલ દે તમે.
તમે દાડે 500 મજૂરી કરો ને તો માંથી 200 વાપરી નાખો ને, આ તો રોટલો બનાવીને ખાવાની, આમ પાછા 88 હોરવાનું, આખો હવારમાં આખો ફરવાનું, કોઈ ચિંતા ખરી?
હમ હમ.
વાહ, કોકની ગરજ ના રાખવાની બસ.
વાત તો સાચી છે હો થોડી.
અને હવે તમે આખો દાડી કોમ કરો તોય ખાલી બીડીઓના પૈસા આલી.
તો
હા,
મને લાગતું નહીં કે દાઢીના પૈસા આલી.
અને પેલા તો તમે તમારી રીતિ કમાતા હોય તો 500 રૂપિયા તમારા ઘરે પડ્યા હોય.
હું તો આખો દાડો ચાર વાર ડૂમ ગાય છોણ નો કું દૂમ બધું હું જ કરું.
તાણ
મશિયારી લે હરીભા, સમજી જાઓ તમે શોર્ટકટમાં.
જો તમે બધા મશારી કી.
મશિયારી
બાજુ રહેશે એમ.
હા,
મશારી.
ના રેવરાય લે,
આ પેલા મશારી રહી ને મશારી એરિયા ખાલી આવડતી ખાવા પીવામાં પડ્યા રહી, બીડીઓ
હા,
ના રેવરાય.
માટે ને બધા પડ્યા રહી.
વાત તો
તમે મશારી હો કે ભયો હો?
ભાઈ હો અમે તો.
તો તમને ઈવોને મશારી ગણાય કે ભય ગણાય? આ બીડીઓ માટે રાખી ખાલી તમે.
એ વાત ઉપર આવો હવે.
તાણ હા, એ તો કહું તાણ.
કારણ
વાત તો હારી છે હરીબા.
તમે જ વિચારો, તમે વિચારો તો આ મનથી.
તમારે ઘર તો હા, ઘર નહીં તો અલગ રહો.
હા હા, બે કરી અમારે તો.
હા તો અલગ રહો.
અને ઈવન કેવું ઘર મસ્ત ધાબાવાળું બધું, તમારે ઘર બર સુધરાય હજી એવું ને પત્રો પત્રો હોય ને તો પછી ખબર હે કે બીજો ભાજ્યો લાવે ને તો એને પૈસા પગાર આલવો પડે, અને તમને તો ખાલી બીડીઓના પૈસા આલે.
ના. હા, હા,
અમે તમને ખોટું નહીં કહેતા, પણ તમે તમારા મનથી વિચારો.
વિચારું તો ખરું.
હા, અને બીજો મશારી રાખી તો એને 50,000 રૂપિયા આલવા પડી, અને તમને તો ખાલી બીડીઓ ફૈલાઈ નાખી.
હા, વાત તો સાચી છે તમારી.
તો પછી
બીડીએમ દોડા નીકળે ને તમારા દોડા નીકળે.
અને તમારે તો શરીર છે, યુવાન શરીર જોજો ચેવા આમ ખોઈને પીવી
મેં તો શેટર નહીં એટલે જાડો દેખાવું,
તાણ જેન જેને થઈ જાઓ.
શેટરે જૂનું પહેર્યું, બે વાર જૂનું.
ફાટેલું હોય.
હવે જુઓ, ફાટેલું પહેરાવી જુઓ.
વાત સાચી છે.
કેમાં બા
તાણ
હાલ જ ભાગ પાડ દઉં, લાલ આગળ જવું હાલ જ.
તો કેવું પડે વળી.
મારું નામ લેતા, મારું નામ લેતા. હા,
ના લઉં હાથ લાલો જો.
હો તાણ
હા હા,
તો મારો ચોકા મારતા.
તો મજા તો હશે, ઘણા દાડા ગામમાં કોઈ જોવા જ નતું મળતું.
હવે નવું થા.
હવે મજા આવશે,
હે, હવે થોડું ગામમાં રાવણું બે છે.
હા,
હવે મજા આવશે.
હા હરીબા.
હવે રાવણું બેન એટલે કહુંબો બધા
અને આપણે ચારણ બોલાવવા આવશે, મીટિંગ કરશે એટલે તો બે લડાતા.
હા,
જાય જા હવે.
જુદું કરવાનું કરો આપણે. હો, વાત નહીં એક વાત.
કહુંબો બનાવશે પેલા તો કે કોમ્બો બનાવશે.
મોહનભાઈ તો જે ખાવાનું બની ગયું ને, હું તો વાર જોઈને બેઠો હું ને આયા એનો કેટલું મોડું કર્યું, સમજાઈને આવ્યો તો.
એ રોટલા બોટલા કૂતરો નો વાસ ફરા.
શું થયું પણ?
શું થયું?
થયું શું?
પણ આ કૂતરો નોખતા રોટલા તારા
થયું શું?
નતા કહું.
પણ હું એ જઈને આયા ને એટલે એના ઉપર રંગ આવ્યો.
હાથ બાત ના ડાડવાનો, પાણી હાથ ના અડાડવાનો.
શું થયું? એટલે પણ મને વાત તો કરો કે તમને થયું શું, તો હું કોક કહું તમને.
હળજુ ધોતિયું હળજુ તાણ હળજુ ગોમમાં હળજુ બધું તમારા ગોમનું.
હું વળગ્યું પણ દૂધ્યું વળગ્યું છું ડાયરેક્ટ તે ઓલવતા વાળું જઈ
તાણ
લઈને આયા હોય કોકનું ઓલવતા વાળું જો.
મને પૈસા કેટલા આલ્યા પાકમાંથી, દૂધના પગારમાંથી?
પણ તમારા માટે મેં ચિયા દાડી એમ કીધું કે તમે મત લો પૈસા,
મને ખાલી બીડીઓ ખાવાનું છે.
પણ એ તો તમારે જે જરૂર હોય એ તો હું તમને આલું છું.
મારા હાલ 50,000 સુધી લાવવાનો
શું કરવા તો જાવું, તો જાવું, જાવું હોય તો મને કયો પેલા.
મારે જરૂર. આલજો, લાવજો, હાલ લાવેલા અમેરિકા લાવું, લાવજો.
એમ ના ચાલે, પૈસા શું કરવા એ જાવું હોય તો એમ કયો.
ના, આ જ વાત છે નાણે, આ જ વાત છે.
આ જ વાત હોય તો જાવું છે તો મને એમ કહેજો.
મારે એ બધું વ્યવહાર ફેર કાઢી નાખો. મારે ગાયનો ભાગ પાછો અડધો હાલ દો. હું અલગ
એટલે પણ મેં તમારા માટે ચિયા દાડે એવું રાખ્યું ભાગનું, જે હોય એ ભેગું જ રાખો કે
છે ધર્મ માં શેરી હોય એટલા કોમ કરાવો,
તે તો આપણે બે જણા મજૂરી નહીં કરતા.
તમે કેસ બંધ ભરો.
એ તો તમે એવી રીતના જ કરો, પણ હવે તમે રહેતા નહીં એવી રીતના અમારા જોડે હું કરું? હું કયો,
એ બધી વાતો બાજી મારે નહીં પડી.
હું તમને નીચે સમજાઈને આવ્યો તો કે નતો આવ્યો?
માર તો ગાયનું ભાગ આલી દેજો, અડધો હેડજો, ભાગ પાડી દેજો અવારમાં, બરાબર?
અવાર કદાચ ગમે ત્યારે ભાગ મારો આવી ના, હું તો મારા અલગ રહ્યો,
તે રહેવું નહીં માર જોડે? ભેગો રાખવું એ નહીં ગમતું તમને? માર જોડે રાખવું એ નહીં ગમતું કે?
અલગ રહ્યો. પ્રેમથી મોણે છે ને કે ધોકા ઉડશી તાણ પછી.
હા તે ન રહેવું હોય તો જો હવાર ભાગ આ પાડ્યો બરાબર શું, હું અલગ રહ્યો તમે અલગ રહેજો, બીજું તો હું કરું?
હા હો, પૈસા હાલવા તો લાવો, હાલ તો હજી વહેલું છે,
અને પણ પહેલા મને કયો કે તમારે 50,000 કરવા છે શું શું હેમો વાપરવા છે? વસ્તુ જોઈતી તો લાવીને આલું.
મારે જરૂર છે ગોમો બધાને જમાડવાય એટલે જોઈ લાવ,
એટલે ભાઈ લગ્ન આવ્યું છે કોઈનું તે ગોમ જમાડવું?
ખુશ થઈ ગયો હું એટલે લાવ.
ખુશ થઈ ગયા હો.
હાલ રીમો હોય ના કરતો બોડામાં કોઈક ચોડાય જાય ને પેલા હાલ દો,
ના ના જોડ કે લગ્ન આવ્યું હોય કોકનું, એવી તો વાતો કરી કે ગોમ જમાડવું છે.
હાથ ઉપડી જાય મારો હાલ,
હું કહું લ્યા કે કોકની વાતો મત વાપરો, આવી રહો વાપરી વાપરી.
એટલે હાથ ઉપડી જાય. પૈસા લાવી દેવાનું નકર નીકળો ભાગ પાડ દે,
તે પૈસા શું કરવા એ મને કયો તમે.
ભાગ પાડો કે પૈસા હાલવાઈ?
હા તે હવાર ભાગ પાડ હાલ દો તો પાડ દેવો જો. હેડો હા જો હા જો.
સારું તું રે, મારા ઘર ખાલી કરી દે, જે વસ્તુ પડી એ બદલાઈ દે તારે મેં. આ પેલું મારું ઘર ખાલી કરી દે ફટાફટ.
એટલે પણ તમે તો આપણે બે તો ભેગા મારા ઘરમાં રહ્યો છો, તમારા ઘર તો રીતના હું ખાલે કરું?
એ રહ્યો બે ઇન આ લોબુ લશ્કર છે બે ભેળો, મારું ઘર ખાલી કરી દે તું ભાઈ.
હા તે બાજુમાં પડ્યું જ છે આપણું બીજું ઘર, એમાં રહ્યો તમે તાર કોણ ના પાડે, એ આપણું જ છે.
હું તો પેલા બાથરૂમમાં રહ્યું જા
હા તે આપણું જ ઘર, બાથરૂમ એ આપણું જ છે રો.
બસ, હું બાથરૂમમાં મારે મોચો એક રે એટલે ઘણું હળો.
હા રહ્યો. ના ના કોકનું અભળી અભળી આવી નહીં હોય, ઊંધી રહ્યો ગાડી.
ઓ
જે દાડે તમારા માટે એવું રાખ્યું મુએ.
તું મારો ભાઈ નહીં કે હું તારો ભાઈ નહીં, જા આજથી કટ.
હા તે એવું કરો છો, તમારે જરૂર ના હોય તો જો તમે તાર
હો લેજે આપણો સંબંધ તોડીએ, લે
જરૂર નહીં કે તમારે આલ્યો જો આ જો જરૂર જ નહીં.
લે જા હટ.
કદી એવું દીવન માટે જિંદગીમાં રાખ્યું નહીં તો એ સંબંધ તોડી ધોકા લેવાની વાત કરી મારા હમ. જે વસ્તુ જુએ એ તાત્કાલિક આલું, ખબર જ નહીં પડતી ઓભળી ઓભળીને આવી હીરા. બધા તો અલગ કરવા જ બેઠા.
અરે એ વધારે મળાવ્યું કોમ ને તાણ આ લઈને આવ્યો ફોટું.
એટલે બધા ભળી પાછા આયા તમે. હેડો જો હવે.
અવાજ બવાજ ના કરો, મારું નામ તારા મોઢા ઉપર આબુ જુઓ ને, મારું નામ લીધું ને તો આ જોયું ખોટું નાના ભાઈ આ મોટા ભાઈ નું મર્ડર થઈ જા.
હા નહીં આવો તો. હા હા નહીં લો છો પણ બસ હા કોક દાડી જરૂર પડશે ખબર રાખજો.
હો પડતી હું આરે કોઈ જરૂર જ નહીં.
એ દાડા જાજો ગોમ જોડે.
હો જાઓ, અમારે તો જીગરી દોસ્તાર ગોમો ઓમ વાઢી કાળજો આલ દે ભાઈ તાણ.
હા જોડો. હા એ દાડા દોસ્તારો જોડે જાજો. અરે કાળો કિતરીઓ ગાડી નાખી તું.
હો હવે નોમ ના પૂછ્યું તો મારા મોઢા મારું
હા નહીં આવે તો. હા તો લડાઈ જ કરે તો બસ કોકનું અભળી અભળી.
અવાજ સંભળાયો?
હળી ચોપી પણ ભમકો તો એવું લાગે.
થયો થયો અવાજ આવે ને કઈનો અવાજ આવે.
થોડું થોડું હું એ જ ઓભળો બેઠો બેઠો.
હું એવું આમ કોણ રાખીને સંભળતો હતો.
હું ગામમાં ગયો તો ઓટો મારવા, બે જણા અવાજ કોક કરતા હતા તો હું તો હારો નતો જ્યો.
હમ હમ એમણે તો જાવું કે હા, આપણે તો ખાલી થોડી દીવા હાળે જ મેકવાની છે.
તાણે. હા ભાઈ ભાઈ જા કર દે થાય.
આયો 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 જો આયો. બેહો
ઉપર પડે એમ કરે.
પાડ દઉં.
બેહો બેહો. શું કર્યું?
એલા લ્યો, ભાગ ના પડે, ભાગ હાલવાનું.
હા, ના પાડી ને તો હવે ખબર પડી તો.
ઓવે પડી જી
અમારી વાત ખોટી હતી?
મારવો હોય ને મહારાજ.
તમને મારિંગ કરતા હતા ને, તમને મારિંગ કરતા હતા ને, અમે કહેતા હતા ને કે મારશી તમને, તો પછી
હા ઓવે પડ્યો, આમ હાથ ઉપાડ્યો મારા ઉપર.
હા, તો આટલા દાડા રહ્યા હતા ને
મને શી કરે આવું કરશે તાણ
અને અમે સાચું કે અમે ખોટું નતા કહેતા,
એ શરમ આપી જુઓ, આ મસારી પર હાથ ઉપાડ્યો.
મછારી
મસાઈ નહીં ભાઈ છે એના
પણ એ તો મશારી જ ગણતા.
તાણ
વાત સાચી કોંજીબાની.
આ મસારી જ ગણા કે તાણે.
એટલો કંજૂસ, એટલો કંજૂસ કે વાત છોડો.
હા, પૈસા ના આલ્યા ને.
પૈસા નહીં આલે ભાઈ.
અલા ધોતી હોય તેને પહેરે.
રે અવરાય જ નહીં નાખણે.
બોલો.
ઇવન તો તું વધેલું હોય, ઇવન તો તું વધેલું હોય.
એ તો કોઈ એવી કોઈ તકલીફ પણ કોઈ પૈસા પૈસા તો અમને કહી દેવાનું.
હા
હવ એવું કોઈ પૈસા પૈસા તકલીફ હોય તો અમે બધા નહીં બેઠા ગોમવાળા
હા,
ઓમ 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 બધે ચીરકે ચીરકા
તાણે.
ખેમ બાકી વાપર્યું.
એ પૈસા પૈસાની જરૂર હોય તો અમને કહેવાનું.
ઓબળ્યું ઓબળ્યું.
એ ના કઈ એના વિશ્વાસ ના રેવરાય તાણે.
તમે પસંદ જરૂર મને કહેજો, પૈસા હું આલ્યું.
મેં તો કહી દીધું ને, મારા ભાઈ બંધ બેઠા અડધી રાતે જરૂર પડે ને પૈસા આમ લે આવી
હા,
અરે હોકળે ખખડાવાની હોકળે ખાલે શું
દેવાય.
બિંદાસ તમે
કહો હરીબા?
જોયું
અડધી રાતે આવજો.
તાણે
તાણ
બારી બારી ખખડાવજો બારી.
હોકળે ખખડાવે
રીત ચડી.
જો આ જેટલા આવી, આ જેટલા આવી જુઓ,
તાણ
હા કનુભાઈ,
આ જુઓ, તમારે જોવી ને, તમારે જોવી ને તો ભાઈ મને કહેજો. જુઓ સીન લઈ જવાના બિંદાસથી બે વગર.
હા વાત આવા જો તમે ગમે તે પણ ગોમ ના હોય પણ ભાઈ જેવું રાખો.
હા
તાણ
પેલો હગો ભાઈ જેવો આમ રાખતો મુઈને તો મને મછારી ગણતું.
તાણ એ તો તમારે આજ ખબર પડી ને, અમે વસુ ખોલી તાણે.
ના રેવરાય, રેવરાય જ દેવાની.
વાત તમે આમ આમ આજ મારો વાંચો કોણ બધું ખોલી નાખ્યું.
અને તમે નતા માનતા કે મારા ભાઈ છે ઓમ ને તેમ ને.
પણ હું તો આટલા સારું સમજતો હતો.
તાણ
આ તો અમન શું દયા આવી ગયા એટલે તમને કીધું.
હા
આ મસારી કરી કરીને તો સોનું પડે, માથામાં સોણે વળગ્યું.
આવો તો ટોલ થઈ ગયું વચ્ચે. જરૂર પડે ને ફોન પાડજો પણ બોલાવતો આવજો.
અડધી રાતે તમે તાર ફોન કરજો, અડધી રાતે ઘેર આવીને બોલાવજો.
કદાચ ક્ષણ લાલન હાથ પગ ભગવાન થાય ને તો ખાલી આવી જજો.
હવ ફોન કરજો.
તમારે અડવું નહીં, ખાલી કના ઉભા રહેજો.
ચમ કેમ પાછા હો.
હા અરે અડધી રાતે
આવ
તાણ
તાણે હું આપણે નહીં જતા બીજું કોણ જાય?
હું હા રાઈટ
તાણ
તો બજે તો બજે
વાત કરી. હું નીકળું, મારે ભણો છે કારણ મારે ઘર સાફ કરવું પડશે કે થોડું
ચલ આવો રાતના.
હા
અને તમે ભણો.
ભણો ઉર્યો ઘેર એ લાગત કહેતો છે મોમો તો જમાર
હા જો જો પૂછ્યો છે, એ પૂછ્યો છે.
જો, અને હવે પેલી વાત લમણો મત કરજો.
ખવડાવજો.
એના ગાર્ડન છો.
હા
હા મગજમાં ગાર્ડન છો હવે.
હા,
તો તારા હાથવીને ઘેર
હા
લડાઈ કઈ ના આવી.
ઓહો બરોબર ભપકો લાગ્યો.
હવે લાજ્યો, જબ્બર લાજ્યો,
હવે મજા આવી ગઈ, મજા આવી
હે
હવે મજા જ આવી,
ગઈ,
હવે મજા જ આવી.
હવે મજા જ આવી.
આમ કેવા રહો?
હળજુ હળજુ શિયાળાનું હળજુ.
અને આપણે તાપી
હા આપણો તાપ.
શેતર શેતર તાપી જ જવાનું.
હવે લાલભાઈ પલંગ સોણનો લોઢિયો ઉપાડી એકલા
હવે યુવાના જ વાર આપવાના, એ લોડીઓ ઉપાડવાના.
યોના જ વાર આવી શો કે બરોબર ઉપાડતા.
અને લાલ ભાત ત્યાં ધોળા બગલા ત્યાં પછી ફરી
હવે ખબર પડશે હવે કે બગલા જેવા ફરો
ચેમ રેવાય,
હા,
ચેતા ફરાય.
ચેમ રેવાય, ચેમ રેવાય બગલા જેવું.
આ તો પેલાને કોમ કરાવતા હતા, પૈસા બધા એ વાપરતા હતા.
હા હા
હવે ખબર પડશે ઈયોને.
એટી ગેટી ગમો.
હવે બધા શોખ જ નીકળે છે, શોખ હવે નીકળે છે બધા.
હા, હવે નીકળશે.
જો વારું તમે હવે રંગ જમશે ગામમાં ઓટલા બેસતા તો ઓટલા તોડતા હતા, હવે તોડો કે.
સાચી વાત. હવે નહીં આવી.
હા.
ગમત નહીં આવી.
શેના છોડું પડે નવરાત નહીં.
હા, ચોય આવી.
તાણે હું.
તો
ઈવન તો આપણે ધંધો લગાયા પર હો લાલબાના.
હવે રંગ જ. હા.
રેલું લાત મારે નોખે ને હેઠા તો હારું
હા ને શોક લાત મારતું ગાય.
પડે એઠું સોણ નહીં.
તો હવે તો.
ધોતીર ધોતીર મોતી શોક સોણ સોણ થાતું.
ભોણો છે ને આમ ભોણો છે કે નહીં? ભોણા, એ ભોણા,
મોલા.
તે હું નહીં.
તાવ આવ્યો.
હે?
તાવ આવ્યો છે.
તાવ આયો?
ઓવા, માથું દુખે, તાવ આવ્યો.
ગરમ થશે.
માથું દુખે ને તાવ આવ્યો. એક મોચો લાય કેતા નહીં, ભોય હુરવું પડે.
તે હે રેન લાલુ પલંગ બલંગ લઈને મિલાઈ એક મોચો ને થલા એક મોચો.
તમે નહીં લાવતા, લાલો મામા તો લાવી.
એટલે શું? અલા એનું નોમ એટલે મારા આગળ નકર તને ચોડ્યું તાણે શું માથું તો ખાઈ ગયું મન તો.
મારે દવાખાને જવું. મારે માથું દુખે, મારે દવાખાને જવું. લાલા મામા કો પૈસા આલી.
લાલ લાલ શું કરે ફોર ભોળા મેલો હમણે.
હા યાર, શું ઉકળી છે? લોહી ઉકળી છે.
એનું નોમ એટલે મારા આગળ વાત જે થયું થયું એના આકા બહુ ગામમાં બાંધી
શું થયું? તમારે દવાખાને જવું, હેડો પૈસા લેવા. લાલા મામા ભાઈ ભાઈ નહીં આલી, લાલા મામા હાલતી.
હું લેતા આવું મારા ભાઈબંધો જોડેથી. એટલે લાલ લાલ મારા આગળ નોમ એટલે હા
જો તમે લેતા આવજો, જો હું હોય ગુરુ.
લાલ્યું ભાઈ મારા નોમ ના નાખા આ ધોકો બોર્ડ પર
પણ તમારા ભાઈ બંધ હાલશી અને નહીં હાલી તો
આજથી જ અમને આલી હાલ જમતા લાખ રૂપિયા સુધી વાત કરી પૂછા ના વધારે બીમાર થાય લાલિયા નોમ ના લે તો મારા આગળ.
જો લેતા આવો હાલ જ જો. જો
હા હવે તને ઘેર મેકલ્યું તું.
લાલા મામા હાલશી તે ઈ કર પોકી એ દોસ્તાર જોડે.
અલ્યા લાલિયા નોમ એટલે બોલ બહાર જાઉં હું તાણ લેતા આવું.
જો અને મોચો લેતા આવજો લાલા મામા નીચે.
લે હા લે લે આ મેલું બીમાર ના હોત તો થોડે તો લાલ્યો લાલ્યો કરી દીધી. એ નોમ ના લેવાનું મારા આગળ. આ લઈને આવો બંડળ ને બંડળ દવાખાના અમદાવાદ સિવિલમાં લઈ ઉઠે તો ભોણા મગજ ગરમ કરીને શું લાલા નોમ લઈ લઈને કનો બા
હા, અરે મોહનભા.
શું કરો?
રામ રામ. આ બેઠા હો રિક્ષામાં.
લાવજો પૈસા આલજો ફટાફટ ભોણા દવાખાને લઈને જાઓ હેડો.
પૈસા?
હા 1000 રૂપિયા લો.
આજ તો હવાર નામ બેઠો, ધંધો નહીં થયો એટલે પૈસા નહીં.
હું વાત કરો લે તમે?
રિક્ષા હવાની કોતરા પડી છે, ધંધો થયો જ નહીં.
મારે ભોણા દવાખાને લઈને જાવું.
દવાખાને લઈ હું રિક્ષા લઈને આવું.
પણ
રિક્ષાની જરૂર નહીં, પૈસાની જરૂર છે.
પૈસાની જરૂર હે. પણ પૈસા તો નહીં ખીજામાં, આ ધંધો જ નહીં થયો.
તમે યાર તે દાડો એવું કહેતા મને
કહેતા તો હતા, પણ એ દાડે હતા, એ દાડે ના કોઈ હાલતો.
શું શું હારું હેડો, હું જઉં પેલા એમણે જ જવું પડશે હવે.
પેલા કેમ્પા કાન જોઈ ગણ સર થપ્પી ને થપ્પી
તમે હું પોતી કાઢો.
પૈસા લેવા આ રાતના રાતના કોઈ પૈસા હાલતું છે? ઓય મેં પપ્પો મારી પૈસા માટે એને ભાઈ હાલશે છો.
કોણથી બા પૈસા આલજો.
શું થયું હજી?
અરે ભોણો બીમાર થઈ ગયો.
મેં એ કીધું તું હું બીમાર કરજો.
એટલે હું મજાકના મૂડના નહીં, મજાકના મૂડમાં નહીં આવતી. પૈસા આલજો 2000 રૂપિયા તો
એ મજાક નહીં કરતો, નહીં પૈસા માં પણ એટલે વળી કોઈ નહીં પૈસા નહીં, નહીં પૈસા.
હાલો. કે હું મજાક કરો એ કોણથી બા
એક તો ખાવા પૈસા નહીં તો ડોસી પિયરમાં જતી રહે, હાથે રોધીને ખાવું પડે.
લ્યા હાલો કે એડો. હા
ખાતામાં પડે રૂપિયો જોવો.
રૂપિયા મજાક નહીં, વાત નહીં યાર. મારા ભોણું
મજાકની વાત નહીં, નહીં માં આમ પૈસા ચોથી લાઈન આલો લે પૈસા. હું મોહનભા
તે દાડ તો મોટી મોટી ફાડતા હતા.
હાલ નહીં વપરાય છે નહું રે લુલા આયા કે એટલે
હું રે જઉં ત્યાં બાની વગર ઓટો મારતા હું.
નહીં પૈસા નકર તમારા વાલા કદી ના નહીં પાડી, પણ નહીં પૈસા
હરીફાન જોયા હતા?
ભાડ્યા નહીં હમણાં.
તમારો કોમ જ નહીં પૈસા આલવાનું.
અરે
હા બોલો.
મોહન ભાવ છે નારાજ નારાજ આવે
આવો મોટો બે
પૈસા જોઈએ.
કેમ? શું કર્યું?
ભોણો બીમાર થઈ ગયો,
શું કર્યું તે બોણા?
તાવ આવી ગયો.
ઓ હોય લઈ જાવ તો ચક દવાખાને
ક્યાં આવ્યો?
દવાખાને જવું તો પૈસા લેવા આવ્યો.
પૈસા એટલે પૂછી ના
પૂછીને આલો કે હોય તો 2000 રૂપિયા.
માર હરીબાકાનો તો પૂછો, મારતો કારણ કાલ સેટિંગ કોઈ છે ને.
સી
હું તો પણ કાલ જ હતા, પણ તો હાલ દીધા. તમે તો એક જગ્યાએ હાલવાના હતા કે તે હાલ દીધા.
તમે શી વાત કરો યાર, મારે હાલ મગજ કોમ નહીં હાલતું. ભોણો બીમાર છે ને તમે એમ કહો કે નહીં.
તમારા માટે અમે તો ના પાડી, પણ હોત તો હાલ દીધું કે.
હા ના હોત તો ચાલો તરત જાઓ 3000 હાલો તે હું પણ હાલ
હા, હોત તો 2 ના 3000 હાલો તાણ.
આપણે બે કલાક પહેલાં તો વર્તા હતા નોટો કાઢી.
નહીં તો ભર્યા પરા બધા આડાવડા હાલવાના હતા.
એ તમે જ્યાં ને એના ચેડી એક ભાઈ આવ્યો હતો તો એને જ હાલવાના, તે લેવા આવ્યો હતો ઘેર.
હાલ્યા પરા.
એટલે ભોણાનું શું થાય?
આ કેમ પાન બેને અડધા અડધા કરીને ભાઈને હાલ દીધા.
હાલ્યા રા પૈસા પડ્યા હતા,
હોય તો હાલો લે, તમારો હારો થાય.
હા,
પૈસા તો પડ્યા હતા પણ હાલ્યા રા.
એટલે તમે થોડી વાર વહેલા બોલ્યા તો ખેમભાન 2000 ઓછા હાલો.
ચાલો
ભરવાન તમારે એક જગ્યાએ એટલે ભરી દીધા. અને તમે ઓય બેઠા હતા એટલે ના કહો કે મારે 2000ની જરૂર, તો અમે 2000 રાખો.
હાલ હોય તો હાલો હાલ.
હાલ નહીં ખરેખર.
હાલે કોઈ સેટિંગ થયું નહીં, સેટિંગ થયું છે તો ફોન કરશો.
હા, ફોન કરે હેડો તો એવું તો સેટિંગ થાય ફોન કરીએ.
થોડા ફોન કરીએ કોઈ એડજસ્ટ થાય તો સારું નાખો.
તમે
કોઈક સેટિંગ થયું છે ને તો સમાચાર હાલ
ફોન કરશો
કોઈ જરૂર નહીં.
છો.
હો.
હવે ઈવન ખબર પડશે.
હમ.
પેલું હળગાવી હતું ને, હવે ખબર પડશે.
હા. હમ.
ચમ કે આટલા દાડા લાલભાની રહેતા બીડીઓ માટે આ પૈસા લીધા હોત તો આ કોમ ના હોત ઈવન.
હમ. આ કોમ આવે તાણે.
આટલા દાડા મસારીની જેમ પડ્યા રહ્યા.
હમ. ને આપણે તો તો પાછા શું મળે પછી?
તાણ પાછા કોણ હાલે?
હતા મારા પણ તો પણ હું હાથે કરી નાખીશ.
તાણ મારા કને હતા તાણ, પણ મને ખબર કે પાછા કોણ હાલ છે.
હા, હું તો હાથે કરી નાખીશ.
બોણા બોણા એવું છે. ઓ મેળ પડ્યો નહીં. શું થાય ભોણા? ભોણા, એ ભોણા, ભોણા, એ ભોણા, ઓ જોજી ભાઈ.
મામા ઢાળવા આયો, ઢાળ.
હે,
માથું દુઃખ, ઢાળવા આવ્યો, શરત તાવ આવ્યો.
ઓ ઢાળ તો મને ચડાઈ ગયું છે. હવે ઊભો થાજે, હવે ઊભો થાય હેડ.
નહીં ઊભું થવડાતું.
સરકારી દવાખાના જઈએ હેડ.
તમે પૈસા લાયા?
પૈસા તો કોણ હાલે આપણા ગામમાં?
પણ ઢાળ વાય છે. કીધું તું લાલા મામાની જો આલસી પૈસા.
દહા જાવી સરકારી દવાખાના જવું હેડજી.
ચમ ચમ લાલા મામા નહીં આલી પૈસા?
એવું હાલે
આલસી હેડો હું કહું.
ના લેવા જવું ના તું હેડજી.
ના હેડો હું કહું આલસી માં ઢાળ પણ નથ મારે ઊભું નથ થવાતું.
ઊભો તો થા, આપણે સરકારી દવાખાના જવું હેડજી. તો શું થશે બોળાની મારે?
ખોસી આ નહીં ખાવા દેતી. તમે લાલભાની પૈસા લેવા જો.
લે એ નોમ એટલે તું હેડજી, ઉઠજી
લાલભાની હેડજો તમે.
ઉઠજે, ઊભો થા. સરકારી દવાખાનામાં લઈ જાવ, ઊભો થા, ઊભો થાય. લાલભા લાલભા કરી હાલછી
ઓહો આલસી લાલો મામા હેડો ને તમે.
ના લી. તું કે છે આ લીધો.
હું કહું હેડો તમે તો.
આ રહ્યું હોય બાજુમાં ઘર છે, ઈ તો હેડે. હા, અરે આ હું ઘર રહ્યું એ લકડી લઈને પડી ગઈ ડૂડો મન તો. તું વાત કર,
મામા મામા આમ તો તાકો પણ વાત તો કરો.
મન તો લાગતો નહીં હાલે. તું વાત કર.
મામા પૈસા આલજો.
શું જરૂર પડી?
દવાખાને જાવ અમારે.
તો
આ મોદો થઈ ગયો, બીમાર થઈ ગયો.
તું બીમાર છે?
વાહ કાલ હવાનો મામા પૈસા જ નહીં આલતા મોહન મામા તો.
કઈ નો તે મારા જોડે ના આવી તાર, હું નતો બેઠો હોય.
કીધું તું કે લેવાના મામા જોડે જો લેવા, એટલે કે હું આવું એટલે લઈને કોઈક દોસ્તાર કે હું એ દોસ્તાર લઈને આવું.
લાલભા હોય નતા બેઠા.
આ આયા જોજો.
હવે પૈસા માગો કી?
માગ. આલી દો.
કીધું મેં હાલી તો.
તો હું આલું તે પૈસા તો કેટલા જોવી?
હેડો, આલી દો.
ચેટલા લઉં? 2000 લઉં.
જે આલી લઈ લે.
તાર દવાખાને જાવું હવે? આપણે દવાખાને તો હું તને લઈ જાઉં, કોઈ વાંધો નહીં. મને કોઈ તે હું એ દવા લઈ લી હોય. હા, હું દવાખાને લઈ જાઉં તો જે દવા થતી હોય આપણે કરાવીએ, તું ચિંતા મત કરે, હું બેઠો હું, ગભરા મત હો. અને તાર મોમો પૈસા લેવા જતા તો કેટલા આલ્યા ગોમમાંથી?
હા, શી ખબર એમ ભાઈ બંધ કોઈ ફોડેલું માટલું ના આલ્યું,
કેટલા આલ્યા ગોમમાંથી તમારા દોસ્તારો?
આલે ગુજો ભરાય.
તે કાઢો કે બહાર
શું કરવા?
પોચ્યું ના આલ્યું, પોચ્યું
થોડા મને આલો, વધારે આલ્યા હોય તો
આલે
આલો કે પણ.
બધે ગુસ્સો ભરાય છે, પછી આલુ.
પોચ્યું આલ્યું નહીં. આ રોતા તો ભણા પૈસા ધ્યાન નહીં.
ના ના,
એ આપણે સરકારી દવાખાનામાં જઈએ.
એ ભણા, તું બીમાર થયો ઈ એટલે આપણે પેલા દવાખાને જવું કરીએ. તાર મોમા એ તો આ ખોટું હોય મારા પર ઉપાડતા હતા. મિલે તમારા વિશે ચિયા દાડા ખોટું વિચાર્યું?
કોના વિચારે
ચિયા દાડા તમે પૈસા ના લે?
લઈને જાય દવાખાને, તમે બે જણા છો.
તમે કેમ નહીં આવતા?
મારો ની મજા આવે.
કીધું લાલા મામાની જે ખાટલો લાવો કે
તે પડ્યા લઈ જો.
લાલ નામ નથી લે એમ કહેતા હતા.
આમ બેલાણ વાત નહીં, હમણાં તપ તપ કરી હતી.
હવે હજી કહું કે કોકની વાતો તમે ન આવો.
હા,
જોયું, કોઈને એક રૂપિયો નહીં લે આલે, એક રૂપિયો તમને
હાલ્યા તો નહીં.
દવાખાને નહીં લઈ જતા કે કોઈ ના.
હું લઈ જવું, ગભરાઈ હું બેઠો હું. તું તારે માર જોડે ના આવી રહ્યો ડાયરેક્ટ ના લઈ જોઈ તો.
હું તો એ હુરત આવીને જગાડે મન તો.
એટલે તમને કહું લ્યા કે દોસ્તારો વાદે મત રહો. 3 વખત કીધું તું તો વાત તો સમજાતી જ નહીં તમને.
વાત તો આજે પેલા તું કહેતા જ હતા.
જો કે જો આલુ પૈસા તો કઈ કર.
મારે તો સાચી જેવું.
ના ના, ખીજો પર આવશે મન તો મારા માટે તો કાળજો કાઢી ના દી એવું કહેતા હતા હોય. આઈને તો આ લકડી મારા પર ઉપાડી હતી.
ના લાલ બા, આ ખોટી વાત, મેં મારે નહીં લકડી તમે.
આ જ લકડી લઈને આવ્યા હતા ને મને મારવા.
ના, એ તો બીજી હતી.
લ્યો બેથી કરો હોય કે એના માટે ભાજી નાખો, લ્યો મારી નાખો, લ્યો આવું.
ના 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 ના, ના ઉપાડું, ના ઉપાડું.
મેં કીધું તું તમને, નતું કીધું કે આપણે હમ ફારો હો, ભલે કાકા બના હોય તો હગા ભાઈના જેમ રહો.
હમ હમ
આ બધું જે ખેતરમાં રહ્યું એ તમારું જ હતું કે બધું તમે જ સંભાળો કે?
હમ
હું કોઈ એક રૂપિયાનો હિસાબ માગતો હતો એમાંથી? દૂધનો પગાર આવે તો તમે લેવા જાતા હતા કે નતા જાતા?
હમ હમ.
લાઈન તમે તમારી જાતે ઘરમાં મેલતા હતા. હું કહેતો હતો કે તો મેલ્યા.
ના, મને એવો ચડાયો એવો ચડાયો કે હું એને વાતોમાં એને બધું બોન ભૂલી ગયો હતો.
ના, મારે તો મજૂરી કરાવો, સોણ ઉપડાવો, એવું બધું કરાવો.
બોન ભૂલી ગયો.
મંત્રી લાલ નીચે મોચો નહીં લાવવો, હું મારા દોસ્તારો નથી લેતા હું મોચો.
ખાટલા એ પડ્યા ખૂણામાં લઈ જો ઘણાએ.
મને એવું કી કે તાર ભાઈ તો કે આવો કે ઓ એ તો કે તને પૈસા ના આલે એ તો એમ કહેતા હતા.
ના ના, તે વાતો બધી તમે વાપરતા હતા. હું તો કઈ ના આવ્યો તો કે ફટાફટ ઘેર આવીને ખાઈ લેજો. તે હજી ખાધું એ નહીં હોય બે જણોએ.
પૂછાઓ આ તો હું એ બીમાર થઈ ગયું થઈ ગયું.
શું ખો?
હવે મનમાંથી બધું હતું એ.
તમે હતા
અને પેલા
એ ખોટા એ.
એરે આપણી વાટ જોઈને જ બેઠા હતા કે આ બે જણા કઈ અલગ થઈને કઈ અમે પેલી કરીએ,
હા, મને એવું હવે સમજણું જ છે બધું.
કે કઈ બે જણા અલગ થઈ અને કઈ અમે રાજી થઈએ, કઈ હળગ બધું.
વાત રાઈટ વાત કરી તમે.
જેમ હું નતો આવ્યો બેહવા આ જ કારણથી, મને ખબર હતી, પણ તમે દોડીને જતા રહ્યા હતા.
પેલો હું હાડા મંગાવો
હેડો કે દવાખાને
ના ના, આપણે ભણાને લઈ જાય દવાખાને. લેડો લેડો, ભણાને દવાખાને લઈ જાડો.
જીવા
હેડો, હું આલુ પૈસા, હું બેઠો હું તમારા માટે.
આ ધંધો નહીં ને
અરે
કરજો પરી, હવે રોકાઈ કરો પરી.
નહીં જાય હેડો.
હવે નહીં જો આવા તાણે આપણે બે
તમે આટલું બધું બોલીને જ્યાં તો મારા મનમાં તો મેં કોઈ નતું રાખ્યું. મને ખબર હતી કે કોઈ નહીં થાય.
ગુસ્સામાં આવી ગયો હું ગુસ્સામાં, એટલે એવું બધું માફ કરજો મને બોલી ગયો હોય માફ કરજો.
એ તો મારા મનમાં તો એવું કોઈ નહીં. લેડો, પેલો રિક્ષામાં આપણે દવાખાને હવે લઈ જઈએ. હું આલુ પૈસા, હેડો
હે લે કોણા કોણા હે
લે. અને એ ખાટલા રે ને લઈ જો બધા ઘેર હવે, તમારા જ છે બધા.
ના આવું કરવા ઓય ઓય આપણા ઉરવાનું અમારે.
ચાલ.
એક વાત સાચી છે કે ભલે કોઈ ગમે તે શીખવાડે પણ બાકી છેલ્લે આપણો ભય જ થાય એ જોયું આપણે. હા, જો ફળ દઈને લઈને જતો રે કોણા મારા કોઈ રીએ ના રાશિ મારા ઉપર જોયું ભાઈ, એ તો જોયું આપણે. હલો આપણે તાણા કોમાં લાગીએ.
આ મારો બનાસકોઠો આ.